સવારની પ્રાતઃ આરતીમાં જે ભાઈઓ હતા એ ભાઈઓ આવી જશે. બંને દંપતી અને ત્રણ બા આટલા મંચ ઉપર આવી જશો.
લઈ લીધું ને? જોયું? ચપ્પલ ન હોય. હા, ઓલા આવે ક્રોક્સ. હા, હે, હા, તો હું સાંજે આવું છું. સાંભળ, હવે ડ્રાઈવર કોઈ નવરો હશે ટુ વ્હીલનો? હું આવું સોનગઢ સુધી કા અથવા સણોસરા સુધી. સોનગઢ સુધી આવું તો સોનગઢ સુધી કોઈ લઈ જાય કે પછી હું માની લે 4-5 વાગે પોગું તો મને ટ્રેન મળી જાય ત્યાં સોનગઢ? હા હા હા. અરે મારે ધોળા આવવાનું છે, ગાંધીગ્રામ સ્ટોપ, એટલે ઠેક ભાવનગરથી ઉપડે. હા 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 હા. શિવ સ્ટોપ ક્યાં છે ત્યાં હું ઉતરું, કારણ કે મારે જો ભાવનગરે આવે છે, શિહોરે આવે, સોનગઢે આવશે.
કરી દીધી છે. ઉપર આરતી પ્રજ્વલિત કરી દો. આરતી પ્રજ્વલિત.
ભાઈ, આરતી પ્રજ્વલિત કરી દેજો. સપ્તાહ જ્ઞાન યજ્ઞની આ વિરામ આરતી છે, આરતી પ્રજ્વલિત કરી દેજો.
ફોન કરું તને, હાલ ને. એટલે હું અત્યારે આરતી છે, મારે જવાનું છે.
એમાં ઘી પૂરું હોય તો સૌ યજમાન પરિવાર આરતી માટે આગળ આવી જશો એ વિનંતી છે. 15 ભાઈઓ આગળ રહેશો, તેમના દીકરા દીકરીઓ પાછળના ભાગમાં. 15 ભાઈઓ જે રીતે આપણા વ્યવસ્થાના ભાગે સૌ ગોઠવાઈ જશો, એમના દીકરા દીકરીઓ જે દંપતી આરતી ઉતારે છે એની પાછળ ઊભા રહેશો. સૌ આરતીમાં જોડાઈ જશો, પણ 15 ભાઈઓ પહેલા એમના પાછળ એમના દીકરા દીકરીઓ એમની પાછળ ઊભા રહેશો. સૌ આરતીમાં જોડાઈ જાઓ. સૌ આરતી પ્રજ્વલિત કરી દેશો.
હલો ઓમ બાપુ.
ચલો.
બોલો Krishna કનૈયા લાલ કી. આરતી ઉતારું મેં તો પાવન પુરાણ કી.
આરતી ઉતારું મેં તો પાવન પુરાણ કી.
પાવન પુરાણ કી, જ્ઞાન ભક્તિ ખાન કી.
પાવન પુરાણ કી, જ્ઞાન ભક્તિ ખાન કી.
આરતી ઉતારું મેં તો પાવન પુરાણ કી.
આરતી ઉતારું મેં તો પાવન પુરાણ કી.
વ્યાસ રચિત શ્રી શુક મુખ વિચરિત. વ્યાસ રચિત શ્રી શુક મુખ વિચરિત. નિગમ કલ્પ ફલ વરદાયિની. નિગમ કલ્પ ફલ વરદાયિની. કામ ક્રોધ મદ મોહ વિનાશની.
કામ ક્રોધ મદ મોહ વિનાશિની.
જ્ઞાન ભક્તિ વૈરાગ્ય વિકાસની. જ્ઞાન ભક્તિ વૈરાગ્ય વિલાસની. આરતી ઉતારું મેં તો પાવન પુરાણ કી.
આરતી ઉતારો તો પાવન પુરાણ
કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારો ભુજગેન્દ્રહારો
સદા વસંતમ હૃદયારવિંદે.
ભવં ભવાની સહિતં.
નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો ભાગવત ભગવાન કી, પિતૃનારાયણ દેવ કી, આજ કે આનંદ કી, સત્ય Sanatan Dharma કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર મહાદેવ.
યજમાન પરિવાર પ્રદક્ષિણા માટે મંચસ્થ થશો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભાવસે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી Krishna. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. હે ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો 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 બધા સાથે. હે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અત્યારે જ્યારે ભાગવત ભગવાનની પોથી અહીંથી થશે ત્યારે કાંતિ કાકા અને કાકી, કારણ કે એમને ગોવર્ધન પૂજામાં આપણે એ નતા એનો ભાગ બની શક્યા, માટે પોથી કાંતિ કાકાને લોકો લેશે. સૌ પહેલા પોથી અત્રિ તપોવન જશે, ત્યાં ઓફિસમાં થઈ, ત્યારબાદ જે રસ્તામાં આપણે ઘર આવે છે સપનવિલા, ત્યાં સૂર્યાબાના ઘરે, ત્યારબાદ સોનાબાના ઘરે, ત્યારબાદ આશાબા, મોનાબા અને સૂર્યાબાના ઘરે થઈને આર્યાલયમાં જશે. પણ પોથીયાત્રામાં ફક્ત 2-3 ભાઈઓ અને બ્રાહ્મણ પરિવાર જશે. આપણે તો અહીંયા જ્યારે પોથી આપણા દરવાજા સુધી આપણે એમનું પ્રસ્થાન કરવાનું રહેશે, માટે સૌ પહેલાં પોથી આપણે તપોવનમાં જશે. ત્યારબાદ જે મેં ક્રમ કીધો એ પ્રમાણે સપન વિલામાં સૂર્યાબા, ત્યારબાદ સોનાબા, આશાબા, મોનાબા અને સૂર્યાબાના ઘરે જશે. માટે જે પણ પરિવારના ઘરે પધરામણી કરવાના છે ભાગવત ભગવાન, તેઓ તૈયારીમાં કંઈ કરવાનું હોય તો આપ કરી શકો છો.